તો આ આ વાતાવરણને પણ આપણે પવિત્ર રાખવું એ આપણું ફરજ બને છે. એટલે ખાસ કાર્યકર્તા મિત્રો ખાસ ધ્યાન આપે કે આપણા ઠીક છે, વડીલોને ઘણી બધી આદત હોય બીડી પીવાની, પણ કાર્યક્રમ પૂરતી આપણે બીડી ન પીએ તો ન આપણે પ્રાણ નીકળી ન જાય એવું મને ખ્યાલ છે. તો ખાસ ધ્યાન રાખવું. ખૂબ આનંદ થયો, આપણી વચ્ચે અમને બોલાવી સ્વાગત કર્યું, સન્માન કર્યું અને ગૌમાતાના સાનિધ્યમાંથી મને જે પણ કંઈ પુત્ર પુષ્પ ફૂલ કંઈક મળ્યું છે, પુષ્પમ પત્રમ ફલમ તોયમ, તો હું તો એક સાધુ છું, મારે તો માગવાનું ફરજ અને ધર્મ છે અને એને ભેળું કરીને આપની વચ્ચે વાપરવાનું છે. આવો રામજીભાઈ, આવો બધા બધા. તો ઘણું તો કંઈ આપી શકતો એમ નથી, પણ આ સન્માન ભેટ ગૌ માતાના સેવા માટે અર્પણ કરું છું. એટલે મારી આ સન્માન ભેટ મારું પોતાનું કંઈક આશીર્વાદ સમજીને રમેશભાઈ ગૌ માતાના કાર્યમાં લગાડો, ખૂબ આનંદ થશે. અને આપે મને આપ્યું છે ઘણું છે, ખૂબ છે, અને આમને આમ આપશો, આપતા રહેશો, ખૂબ આનંદ થશે. તો આ કાર્ય અતિ ઉત્તમ છે. આમાં જાજા હાથ રળિયામણા થોડું ઘણું કરીને આપણે ખૂબ મોટું કાર્ય કરી શકીએ છીએ અને ઘણી બધી અહીંયા ઈચ્છાઓ પૂરી કરવાની વાતો થઈ છે. તો બાળેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ કે આપણી બધી મનોરથ ઈચ્છાઓ એ મહાદેવ પૂરી કરે. કોલેજ સુધીની શિક્ષા છે, બાળકોને સારા સંસ્કારનું ધામ બને, ગુરુકુળ બને, ગૌમાતાના સાનિધ્યમાં બધા ખૂબ આશીર્વાદ મેળવીએ, પણ એ બધા નીતિ નિયમોથી થશે. એટલે આપણા બધા નિયમો તટસ્થ રાખજો, ખૂબ આનંદ થશે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. બોલે શ્રી ધરણીધર ભગવાન કી જય.